લાઈવમાં આવી ગયા છીએ અને આપણો બીજો દિવસ છે કસરતનો, તો આપણે કસરત ચાલુ કરશું. એક, બે, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. બસ, 20 થઈ ગયા છે. હવે 2 મિનિટ આરામ લઈ આરામ કરશું. પગની કસરત કરવાની છે. આ પગને આપણે પાતળો કરવાનો છે, પછી પગ પહેરવાનો છે. આપણે ઊભા ઊભા કસરત કરશું થોડીક.
પાછા આપણે સેટિંગ કરવા પડશે. ભોળાનાથ. 20 કર્યા હતા, પાછા 20 કરી નાખીએ. થઈ ગયા છે આપણા 20. તો આપણે ધ્યાન ધરશું મિત્રો. ઓમ સૂર્યાય નમઃ. ઓમ ભાનવે નમઃ. ઓમ મિત્રાય નમઃ. ઓમ હિરણ્યગર્ભાય નમઃ. ઓમ આદિત્યે નમઃ.
ઊંડા શ્વાસ લેવાના છે. એક બાજુથી શ્વાસ લાવવાનો છે, એક બાજુથી કાઢવાનો. કરાગ્રે વસતે લક્ષ્મી, કરમૂલે સરસ્વતી, કરમધ્યે તુ ગોવિંદા, પ્રભાતે કરદર્શનમ. સમુદ્રવસને દેવી પર્વતસ્તનમંડલે વિષ્ણુપત્ની નમસ્તુભ્યં. ઓમ સહનૌ ભવતુ સહનૌ ભુનક્તુ વીર્યં કરવાવહૈ તેજસ્વિના મા વિદ્વિષાવહૈ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. જો આજે આપણો બીજો દિવસ હતો. આજની આપણી કસરત પૂરી થઈ ગઈ છે. હવે આપણે લીંબુ પાણી પીવાનું છે, તો આપણે રસોડામાં જઈશું અને લીંબુ પાણી પીશું. ચલો, તો આપણે આજે લીંબુ પાણી પીવા જાય છે. બે મિત્રો, બે તપેલી લઈ લીધી છે.
થઈ ગયા છે. હા, લીંબુનું ફાડું છે પડ્યું હતું. હું ગરમ પાણી બનાવીશ. આ લીંબુ નાખીશ. લીંબુના બિયા પહેલાં કાઢી નાખું છું, નકર પછી કડવું લાગશે. ફિલ્ટરમાંથી પાણી પહેલાં લઈ લઉં. થોડુંક પાણી લીધું છે, ગ્લાસ લીધો છે. હવે હું ગેસ ચાલુ કરીશ. ગેસ ચાલુ કર્યો છે. તપેલી મૂકી છે. આ લીંબુ નાખ્યું છે. લીંબુ અડધું ફાડું નીચવી દીધું છે. શરીર ઘટાડવા માટે છે આ. થોડુંક ગરમ થઈ જવા દેવાનું છે ફૂલ. આપણે જેટલું પીએ છીએ. કસરત કરીને લીંબુ પીવો તો બી બહુ સારું છે, ગરમ પાણીમાં નાખીને. હવે ગેસ બંધ કરી દીધો છે. હવે ગરમા ગરમ હો, કાંઈ ઘટે નહીં, ધુવાડા નીકળે નહીં. જોજો મારા વાલા, લીંબુનું બી નો આવે. હવે આપણે લીંબુ પીશું. જોરદાર છે. આનાથી શરીર ખોટી ચરબી હોય બધી ઉતરી જાય છે. બહુ જોરદાર પાણી છે. ફૂલ કસરત કરી છે. પહેલાં તો સવારે વહેલા ઉઠી નાહી લીધું ફ્રેશ, પછી કસરત ચાલુ કરી, પછી પાછું ના લેવાનું. આપણો ટાર્ગેટ છે એક મહિનામાં તો છે ને 20 કિલો ઉતારી જ નાખું છે.
ચાલો, પાણી પીવાઈ ગયું છે. આપણે પાછા રૂમમાં જાય છીએ અને આજનો દિવસનો સેક્શન પૂરો થઈ ગયો છે કસરતનો. તો ચલો મિત્ર, બધાને રામ રામ, જય માતાજી, બાય.